તો જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા આજના નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે ગયા હતા દાંતીવાડા. તો જોઈ લો, સામાન લાવી દીધું છે અને અડધો ગોઠવી પણ દીધો છે. આ જોઈ લો, આમાં અડધો પડ્યો તો અને અડધો લાવી દીધો છે. હજી તો બાકી પડ્યો છે ગોઠવવાનો. તો આપણે ત્યાં કટ નહોતા લીધા અને હવે આટલે સાંજના 4 વાગે વ્લોગ ચાલુ કર્યો છે. જોઈ લો, આ બાજુ દોણની ગાડી ખાલી થાય છે. જોઈ લો, ઝૂમ કરીને બતાવી દઉં. તો હવે આપણે ચલીએ દુકાનની પાછળ કે નીંદવાનું કેટલું ચાલુ છે, કેટલું નીંદાણું છે. તો જોડાઈ રહો મારા વ્લોગ વિડીયોમાં. તો જોઈ લો મિત્રો, નીંદવાનું ચાલુ જ છે. હાલ જ 4 વાગ્યા છે. જોઈ લો, પેલી બાજુ કટકામાં નીંદાઈ ગયું છે અને આ કટકામાં આજે ચાલુ કર્યું છે. તો મળીએ હવે નેક્સ્ટ કટમાં. તો મિત્રો જોઈ લો, રક્ષાબંધન આવે છે સામે, એટલે આપણે રાખડીઓ લાવી દીધી છે. જોઈ લો, આ પૂનમના દિવસે રક્ષાબંધન છે. તો જોઈ લો, રાખડીઓ આવી ગઈ છે. તો હવે મળીએ નેક્સ્ટ કટમાં.
હેલો ગાઈસ, આજે અમારા વ્લોગમાં સ્વાગત છે આપકા.
આજે અમારે બ્લોગ ચાલુ કરી लिया. બતાવો.
देख लो, मेरा भाई वीडियो एडिट कर रहे हैं।
ના, બંધ કરો સુધી.